અમરેલી જિલ્લાના દરિયાકાંઠે આવેલા ચાંચ બંદર ગામમાં સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી કાર્યવાહી કરી છે. આજે નિર્લિપ્ત રાયની આગેવાની હેઠળ ટીમે ગોબરભાઈ વિજયાભાઈ શિયાળ અને પાનુબેન મનસુખભાઈ ગુજરિયાના ઘરે દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન ટીમે એક પોઈન્ટ સિત્યાસી લાખની કિંમતની ચારસો અઠ્યાસી બોટલ ઇંગ્લિશ દારૂ અને બિયર જપ્ત કર્યા છે. આ ઉપરાંત છત્રીસ હજારની કિંમતનો એકસો એંસી લીટર દેશી દારૂ અને પિસ્તાળીસ હજારની કિંમતનો અઢારસો લીટર આથો પણ મળી આવ્યો હતો. કુલ બે પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પીએસઆઈ વીએન જાડેજાની ટીમે પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં બંને ફરાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. આ અગાઉ ગઈકાલે જ પીપાવાવ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના ઊંચિયા ગામમાં એસપીની લોકલ ક્રાઇમ બ્રાન્ચે દેશી દારૂની ફેક્ટરી પર દરોડો પાડ્યો હતો. દરિયાઈ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં દારૂનું પ્રમાણ વધતા પોલીસ તંત્ર સક્રિય બન્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલના આ દરોડાથી પીપાવાવ મરીન પોલીસ સ્ટેશન અને સમગ્ર દરિયાઈ વિસ્તારના પોલીસ બેડામાં સન્નાટો છવાઈ ગયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.